આગવી ઓળખ અને જમીન ગ્રાન્ટ મળી દસ કરોડ રૂપિયાના ખર્ચે નવા વિકાસના કામોને પણ લીલી ઝંડી મળી હતી તો પંદર કરોડની અંદાજત આવક સામે બ્યાસી ઝીરો ચાર કરોડના ખર્ચ સાથે પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું હતું ડ્રેનેજ લાઇન એક હજાર નવસો અઠ્યોતેર બાદ બદલાઈ નથી જ્યારે અઢારસો ટીડીએસનું પાણી લોકો પીવે છે તો તેના માટે બજેટમાં જોગવાઈ કરવા વિપક્ષે માંગ કરી હતી તો રામ મંદિરના મુદ્દે વિશેષ અભિવાદન ઠરાવ પણ પસાર કરાયો હતો અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ચીફ ઓફિસર કેશવ કોલડીયા ની કારોબારી ચેરમેન નલેશ પટેલની અધ્યક્ષતામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું એજન્ડા નંબર બે ઉપર અંકલેશ્વર પાલિકા કારોબારી સમિતિએ મંજૂર કરેલ વાર્ષિક બજેટનું અંદાજપત્ર રજૂ કરાયું હતું જોકે કે ખર્ચની આવકના મુદ્દે બજેટમાં નક્કી થયેલ ખર્ચ કેટલા ત્રીસ કરોડ રૂપિયા હજુ વપરાયા નથી તેમજ ઓગણીસો અઠ્યોતેરમાં પાલિકા વિસ્તારમાં નાખેલ ડ્રેનેજ લાઇનનું નવીનીકરણ થયું નથી વિસ્તાર વધ્યો છે તેમાં આપવામાં આવેલ ડ્રેનેજ લાઇન ફેલ થઈ રહી છે તેમજ શહેરીજનો અઢારસો ટીડીએસનું પાણી પી રહ્યા છે જે ટીડીએસ કેવી રીતે ઘટાડી શકાય તે માટે બજેટમાં વિશેષ જોગવાઈ કરવા વિપક્ષ દ્વારા માંગ કરી હતી તેર એજન્ડાના કામો અને એક સર્ક્યુલર ઠરાવ બહુમતીના જોરે મંજૂર કરવામાં આવ્યો હતો જો કે વિપક્ષ દ્વારા બજેટ બાબતે જરૂરી સૂચન આપી માત્ર મિનિટમાં જ બજેટ બજેટ બોર્ડ મંજૂર કરાયું હતું આ ઉપરાંત રામ મંદિર માટે પીએમ અભિનંદન પ્રસ્તાવ અને વિશેષ અભિવાદન પ્રસ્તાવ પણ બોર્ડમાં પસાર કરવામાં આવ્યો હતો આજરોજ અંકલેશ્વર નગરપાલિકા ખાતે બોર્ડ મિટિંગમાં ખાસ બજેટના બોર્ડમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વરના બજેટની અંદર અંકલેશ્વર નગરપાલિકા સો બંદરો અને વિવિધ ગ્રાન્ટોનું મળી કુલ બાણું કરોડ સાહીઠ લાખ બાણું હજાર એકસો નેવું રૂપિયાનું અમે બજેટ રજૂ કર્યું છે અને આ બજેટની અંદર અંકલેશ્વરના નગરજનોને સુખાકારી માટે આરોગ્ય સફાઈ રોડના કામો પીળોપ્લોકના કામો ડ્રેનેજના કામો પાણીના કામો વિવિધ ગાર્ડનોનું રિનોવેશન ચાલું છે નવા બનાવવાનું પણ ચાલુ છે અને આવનારા દિવસોમાં અંકલેશ્વરની જાહેર જનતા માટે અમે નવા આગવી ઓળખનું એક કામ આ કરોડનું અમે શરૂ કરવાના છે અંકલે શહેરની અંદર સ્કૂલો શૌચાલયો અને હોલ કાગજી તરાવ તેતાલીસ કરોડના રૂપિયાના ખર્ચે એનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે કમલ કમલમ તરાવનું નવીનીકરણ થવા થઈ રહ્યું છે ત્યારે અંકલેશ્વર શહેરની અંદર અંકલેશ્વર નગરજનોને સફાઈ આરોગ્યની ચિંતા કરી અમે આજરોજ અંકલેશ્વર નગરપાલિકામાં અંદાજિત બારણ કરોડ રૂપિયાનું અમે બજેટ રજૂ કર્યું છે આજ રોજ નગરપાલિકા સભાના ખંડમાં ઓર્ડિનરી વાર્ષિક બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી આ મીટિંગમાં એજન્ડા પર તેર કામ લેવામાં આવ્યા હતા તમામ કામો વધુ મતે તેમજ સર્વાણુમતે મંજૂર કરવામાં આવ્યા આજની સામાન્ય સભા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજીત બજેટ રજૂ કરીએ છીએ આ બજેટ તારીખ સોળ બે બે હજાર ચોવીસના કારોબારી સમિતિના ઠરાવ નંબર બ્યાસીથી મંજૂર કરવામાં આવેલ છે અંકલેશ્વર નગરપાલિકા વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજીત બજેટની ઉધરતી શિલ્ક રકમ રૂપિયા ઓગણીસ કરોડ પિસ્તાલીસ લાખ સતોતર હજાર છે જેમાં નગરપાલિકાની આવક જેવી કે જુદા જુદા કરવેરા કરવેરા સિવાયના આવક ફી ફી ભાડું વગેરે અને ગ્રાટો અંદાજિત આવક વગેરે કુલ આવકથી રકમ રૂપિયા તોત્તર કરોડ પંદર લાખ પંદર હજાર ઉમેરતા આપણી નગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું કુલ બજેટની રકમ રૂપિયા બાણું કરોડ સાઠ લાખ બાણું હજાર થાય છે જેમાંથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન અંદાજિત કુલ ખર્ચ જેવો કે પગાર ખર્ચ ભયવંટી ખર્ચ નિભાવણી અને મરામત ખર્ચ ગ્રાટના કામો અને ખર્ચ વગેરે કુલ ખર્ચની રકમ રૂપિયા બા બાણું કરોડ ચાર લાખ પેસઠ હજાર બાદ કરતાં બંધ સિલ્ક રૂપિયા દસ કરોડ છ્યાલીસ હજાર સત્યાવીસ હજાર રહે છે જે પુરાણ શિલ્ક વાળું બજેટ રજૂ કરીએ છે